સુરતમાં જૈન સમુદાય દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદન સાથે રેલી યોજાઈ. જીન શાસનના આચાર્યની હત્યાના મામલે સંવેદનાની રેલી યોજવામાં આવી. જૈન સમાજના આચાર્ય, સાધુ સાધ્વીજી, ભગવંતો સહિત શ્રાવક શ્રાવિકાઓ આ રેલીમાં જોડાયા હતા. સુરતના ઋષભ ચાર રસ્તાથી કલેક્ટર કચેરી ખાતે યોજવામાં આવી રેલી. તમામ જૈન સંઘો, સાધુ સાધ્વીજીઓ, ભગવંતોના જીવનની રક્ષા માટે આવેદન યાત્રા યોજવામાં આવી. પગપાળા જતા સાધુનું માર્ગ અકસ્માતમાં થયેલ મોતને હત્યા ગણાવવામાં આવે. ભવિષ્યમાં માર્ગ અકસ્માત ન સર્જાય અને સરકાર જાગૃત બને તે માટે કલેક્ટર કચેરી ખાતે રેલી યોજી અને આવેદનપત્ર આપવામાં આવ્યું.
આ જે પુંડરીક સાગરસુરી મહારાજ સાહેબનું જે કરવામાં આવ્યું છે અકસ્માત, એની પહેલાં જમ્બુ વિજય મહારાજ સાહેબનો અકસ્માત કરવામાં આવેલો હતો અને એ અકસ્માતથી આખા જૈન સમાજમાં બહુ સોપો પડી ગયો હતો. અને આજે મહારાજ સાહેબનું બી જે કરવામાં આવ્યું છે એના લીધે આજે રેલી કાઢવામાં આવી છે. તો સમગ્ર જૈન સમાજના ગુરુ ભગવંતોને કદી પણ અકસ્માત ના થાય એના માટે ધ્યાન રાખવું જોઈએ, એના માટે પગલાં ભરવા જોઈએ, એવું શું કલેક્ટરશ્રીની કચેરીમાં નિવેદન કરવામાં આવે છે. તો મહેરબાની કરીને હવે આવું ન થાય એના માટે ખાસ ધ્યાન રાખવામાં આવે એનું કહેવામાં આવે છે.
પાછળના ગામથી 25 કિલોમીટરથી એક ટ્રક નીકળતી હોય, બરાબર પ્લાનિંગ સાથે રસ્તાની નીચે ચાલતા એક ભારતની ધરોહર જેવા સંત, જે પદયાત્રી, જે અહિંસાના ઉપાસક, જે પોતાના જીવનથી ઉચ્ચ સંદેશ આપે, જેમણે જીવનની અંદર અનેક માનવતાના કાર્યો કરાવ્યા, જીવનની અંદર અનેક રાષ્ટ્ર સેવાના કાર્યો કરાવ્યા અને નીચે રસ્તાની ચાલી રહ્યા છે, ટ્રક ફૂલ સ્પીડમાં નીચે ઉતરે છે, એમને ક્રૂરતા સાથે કચડી દે છે, આગળ જઈને ભાગી જાય છે અને પકડવામાં આવે ત્યારે કે છે મને જોખું આવી ગયું. આ દેશ પાગલ નથી. અને આવી રીતે આવા સંતોની ક્રૂરતાથી અકસ્માતના નામે હત્યા કરવામાં આવે એ રાષ્ટ્રીય ઉત્કૃષ્ટ શોકની ઘટના હોય છે. આ કોઈ એક સમાજ, કોઈ એક ધર્મ એના શોકની વાત નથી. હજી આગળ વધીને કહું,
મારું નામ પ્રિતેશભાઈ શાહ. અત્યંત દુઃખની લાગણી સાથે મારે તમામને જણાવવું છે કે આજે અમારે તમામ જૈનોએ અહીંયા એટલા માટે આજે કલેક્ટર કચેરી આવવું પડ્યું છે. અમારા એક આચાર્ય ભગવાનની એક ટ્રક દ્વારા એક્સિડન્ટના રૂપે હત્યા કરવામાં આવી છે. એક્સિડન્ટ શબ્દ સ્વરૂપે બોલું છું, એક્સિડન્ટ કરાવવામાં આવ્યો છે. આની સાધુ ભગવાન તો હંમેશા વિહાર કરતા હોય ત્યારે રસ્તાની નીચી બાજુએ જઈને ઉતરીને વિહાર કરતા હોય છે. ત્યાં સામેથી આવીને ટ્રકને ટક્કર મારવા, સાધુ ભગવાનને ટક્કર મારવામાં આવી છે અને અમારા આચાર્ય ભગવાન એમને પ્રાણ ગુમાવ્યો છે. વારે ઘડીએ આવા સંતોની જાહેર થ્રુ હત્યા કરવામાં આવે ને પછી એને અકસ્માતમાં ખપાવવામાં આવે છે. પ્રશાસનને અમારી એક જ લાગણી છે, અમારી એક જ માંગણી છે આ વારે ઘડીએ સાધુ સંતો એ રાષ્ટ્રની ધરોહર છે અને રાષ્ટ્રની ધરોહરને જો આ રીતે ખતમ થતા જોઈશું અને આ રીતે નિર્મમ હત્યા કરાવશું, ક્યાં જઈને આપણું રાષ્ટ્ર ઊભું રહેશે? કોણ જગાડશે આ રાષ્ટ્રને? માટે અમારી લાગણી છે, માંગણી છે, કલેક્ટર કચેરીએ તમામ સુરતના જૈન સંઘો ભેગા મળીને હજારોની સંખ્યામાં સાધુ સાધ્વી ભગવાન, અમારા જ્યેષ્ઠ વયના આચાર્ય ભગવાન જેમના નેતૃત્વમાં પરમ પૂજ્ય કુલચંદ્ર સુરી આચાર્ય ભગવાન કુલચંદ્ર સુરીશ્વરજી મહારાજ સાહેબ 94 વર્ષની જેફ વયે પણ જો અહીંયા આવી શકતા હોય તો વિચાર કરજો કે આ કેટલી અત્યંત દુઃખની લાગણી હશે. માટે અમારી એક આજે પણ પ્રશાસનને વિનંતી છે, એના માટે જ હજારોની સંખ્યામાં અહીંયા અમે આવ્યા છીએ. બસ અમારી લાગણીને માંગણીને સ્વીકારો અને આવા સાધુ સંતો ચાહે કોઈપણ સમુદાયના, કોઈપણ સમાજના કેમ ન હોય.